નમસ્તે દર્શક મિત્રો, મારું ભાવેણા ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભાવનગર ખાતે ધ કે.પી.ઇ.એસ ઇંગ્લિશ સ્કૂલ દ્વારા ઇનોવેશન પ્રદર્શન બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું, જે તારીખ એકત્રીસ બાર બે હજાર પચીસને બુધવારના રોજ આવેલી કેપીએસ ઇંગ્લિશ શૈક્ષણિક સંકુલ ખાતે યોજાયેલ. વિદ્યાર્થીઓમાં પડેલી સુપ્ત શક્તિઓને ઉજાગર કરવા માટે ઇનોવેશન ફેર એક્સપો બે હજાર પચીસ યોજાયું, જેનું ઉદ્ઘાટન ભાવનગરના યુવરાજ સાહેબ જયવીર સિંહજી ગોહિલ સાહેબે કર્યું હતું, જેમણે વિદ્યાર્થીઓને પ્રેરણા આપેલ. મેનેજમેન્ટ દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. શિક્ષકોના માર્ગદર્શન તળે અલગ અલગ વિભાગમાં અંદાજે એકસો દસ કરતાં વધુ કૃતિઓ વિદ્યાર્થીઓએ રજૂ કરી હતી અને યુવરાજ સાહેબે તેમને ધ્યાનથી નિહાળી હતી. તેમનું ઇનોવેશન ખૂબ જ સુંદર રીતે રજૂ કર્યું. તેમનો એક્સપોને નિહાળવા માટે ભાવનગરની વિવિધ શૈક્ષણિક, સામાજિક સંસ્થાઓ અને ભાવેણાની જનતાએ લાભ લીધો હતો. આ એક્સપોના જજ તરીકે હેમ ભટ્ટ, મનીષભાઈ વિંજુડા, વિવેકભાઈ મહેતાએ ફરજ બજાવેલ. આ ઇવેન્ટને સફળ બનાવવા માટે કેપીએસ મેનેજમેન્ટ તથા તમામ ડિપાર્ટમેન્ટના હેડ અને સ્ટાફ મિત્રોએ જહેમત ઉઠાવેલ હતી. અહેવાલ હર્ષભાઈ રાવલ, ભાવનગર.
Vice Chairman of the K P S, Treasurer of the K P S Management.
Guests, His Highness Sri Jayviraj Singh Ji Gohil, the Prince of Bhavnagar.
Chalisa in just one minute thirty seconds in age group of seven to nine years. We wish a bright future filled with joy and happiness, and may she set many more words. થઈને માનનીય યુવરાજ સાહેબજીનું અભિવાદન કરશું. આ સાથે આધુનિક વિશ્વના ઘણા જટિલ પ્રશ્નોનું નિવારણ લાવી શકે તેમ છે. બાળક વિનંતી.
Good morning. What have you all made today? The giant wheel. What does your giant wheel do? Come, sir.
Name of ocean that we own. Example like the Taj Mahal, the Arabian Sea and the Bible.
Good morning.
Explanation is still left.
Okay, okay.
Rainwater gets collected in rivers and lakes and then.
My name is Arupriya. My name is Solanki Vedanshi from seventy. Our project name is Glowing Bulb by Sun.
Soil water and oil farming. We use only water instead of soil for growing.
From solar car. This solar car absorbs sunlight energy. And light explosion. Thank you, sir.
Here we have a memento, a token of love. Nettipattam is a traditional ornament used in Kerala to adorn the houses. In Puranas, it has been described as the mirror.
Oh, good luck. Thank you.
Is a large traditional snake-shaped wooden boat from the Kerala. It is not a just boat but a living history and vital tool of the Kerala.
શિક્ષણમાં આગળ ગયું છે.
હાજી,
આજે પણ અહીંયા શિક્ષણને લઈને આપણે ઇનોવેશન જોયું છે, શું કહો છો આપ?
અદ્ભુત, એક્સલન્ટ અને વેરી ગુડ. કેપીએસ સંસ્થાના તમામ એડમિનિસ્ટ્રેટિવ સ્ટાફ અને ખાસ કરીને વિજ્ઞાનમાં, સાયન્સમાં અને આ એક્સપોમાં જેટલા પણ ટીચરોએ અમારા સ્ટુડન્ટ્સને મદદરૂપ થયા છે, એમનું ખૂબ ખૂબ આભાર કહેવા માગું છું. અને એટલું જ કહીશ કે આમાં જેટલા યુવાનો આ એક્સપો જોવા માટે આવી શકે, આજે ચોક્કસ આવજો. ખાસ કરીને સંસ્થાના જેટલા પણ યુવાનોએ આમાં મહેનત કરી છે, એ મહેનત પણ આપ જોઈ શકો અને એક પ્રકારથી એક ને એક ભાવનગરના નાગરિક તરીકે આશ્વાસન પણ આવશે કે ભાવનગરનું ભવિષ્ય જે છે એ વેરી કેપેબલ હાથમાં છે. અમને ગર્વ છે કે ભાવનગરમાં આવા સ્ટુડન્ટ્સ અને આવા ટીચર્સ છે જેને વિજ્ઞાન ઉપર આટલું ધ્યાન રાખ્યું છે. અને દર એક એક્સપોમાં જે દરેક એક એક્સપેરિમેન્ટ આજે જોવા મળ્યું, દરેકમાંથી કંઈ ના કંઈ નવું જોવા મળ્યું અને એવા એક્સપેરિમેન્ટ્સ હતા, એવા ડેમોન્સ્ટ્રેશન્સ હતા જે વર્તમાન અને ભવિષ્ય માટે બહુ જ મહત્વના છે.
હા સર, તમે ફ્યુચરમાં કઈ રીતે જોવો છો આપણા એજ્યુકેશનને ભાવનગરના ખાસ કરીને તમારી દ્રષ્ટિએ?
બહુ બહુ સારી રીતે, જેમ આપણે કીધું, આઝાદીથી ભાવનગરનું નામ શિક્ષણમાં રહ્યું છે અને કેપીએસ એવી એક સંસ્થા જે હોય, જે બાળકો માટે એટલું પ્રોત્સાહન આપતી હોય અને વિજ્ઞાનમાં એટલું ધ્યાન આપતી હોય, તો બહુ સારી વાત છે ભાવનગર જિલ્લા માટે અને ગર્વ છે અમને.
આ તરુણભાઈ, આજનો જે કાર્યક્રમ છે એક્સપોનો, ઇનોવેશનનો છે, કેટલા વિદ્યાર્થીઓ હતા, કયા ધોરણના હતા, કયા સબ્જેક્ટ ઉપર છે ને શું નવીકરણ પ્રોજેક્ટ હતો?
નમસ્કાર. અ, આજરોજ કેપીએસ સંસ્થા ખાતે ખૂબ સરસ નવા નવું ઇનોવેશન ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઇવનું આયોજન થયું છે. લગભગ અંદાજે એકસો દસ કૃતિઓ રજૂ થઈ છે અને દસ એકસો દસ કૃતિઓ પૈકી અમારા તમામ સેક્શનના બાળકોએ ખૂબ સારી રીતે પાર્ટિસિપેટ થયા છે. એમના શિક્ષકોએ એમને ખૂબ માર્ગદર્શિત કર્યા છે અને ખાસે ખાસ તો અમારું જે કેપીએસ મેનેજમેન્ટ છે, એમણે આ સુંદર મજાનું આયોજન કર્યું છે અને આના કારણે બાળકોમાં જે અંદરની જે શક્તિઓ, સુષુપ્ત શક્તિઓ છે, એ જાગૃત થાય છે. અને અ, ભાવનગરની આ શૈક્ષણિક એવી સંસ્થા છે જેમાં દરેક વખતે બાળકો માટે કંઈક ને કંઈક નવું કરતા હોય છે અને એના કારણે નો નો ડાઉટ કે એમાં ખૂબ વિદ્યાર્થીઓને સારું શીખવાનું મળશે અને ભાવનગરની વિવિધ શૈક્ષણિક સંસ્થાઓ અને સામાજિક સંસ્થાઓ પણ અને ખૂબ મોટી સંખ્યામાં વાલીઓ છે એ જોવા માટે આવ્યા છે.
સાહેબ, કેવા પ્રકારના પ્રોજેક્ટ છે? આપે જોયા હશે, ખ્યાલ હશે.
અલગ અલગ ઇનોવેટિવ્સ પ્રોજેક્ટ છે, જેમાં અ, અ, અભિયાન અલગ અ- આપણે માની લો કે સાયન્સના છે, સામાજિક પ્રોજેક્ટ છે, અલગ અલગ પ્રકારના સોલર એનર્જીના પ્રોજેક્ટ છે અને અ, બાળકોને કંઈક ને કંઈક અ, એની સાથે જિજ્ઞાસા વૃત્તિઓ સંતોષી શકાય એવા વિવિધ પ્રકારના પ્રોજેક્ટ છે એ અહીંયા રજૂ થયા છે.
ઓકે.
બરાબર છે.